આજે આપણે બીલીપત્રના બિલ્લાનું શરબત બનાવવાનું છે. તે માટે મેં અહીંયા એક પાકેલું બીલું લીધું છે. તેને ફોડીને અંદરથી આપણે એનો ગર કાઢી લીધો છે, એટલે કે માવો કાઢી લીધો છે. ત્યાર પછી તેમાં બધો માવો કાઢી લીધા પછી તેમાં 3 કે 4 ગ્લાસ જેટલું આપણે પાણી લેશું. બીલાનું જ્યુસ પીવાથી આંતરડાની ગરમી પણ બહાર કાઢી નાખે છે. ત્યાર પછી તેમાં 4થી 5 જેટલા આપણે પતાસા લીધા છે અને 1 કલાક માટે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. ત્યાર પછી તેને હલાવીને આપણે એક ચાયણીમાં કાઢી લઈશું. ત્યાર પછી તેને હાથ વડે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેનો સ્વાદ આવી જાય. ત્યાર પછી 1/2 ટેબલ સ્પૂન જેટલું આપણે મરી પાવડર લઈશું ને 1 ચમચી જેટલું સંચળ પાવડર. ત્યાર પછી એક લીંબુનો રસ લીધો છે. આપણે પહેલાં પતાસા નાખી લીધા છે, તેથી ખાંડ કે મિશ્રી નાખવાની નથી. હવે તેને હલાવી લેવાનું છે. ત્યાર પછી એક ગ્લાસમાં 2 આઈસ ક્યુબ લીધા છે અને જે આપણે શરબત બનાવ્યું છે તે નાખીશું. તો તૈયાર છે બીલાનું શરબત.